નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારનો રોજ. મિત્રો, આજની ધાણાની હરાજીની વાત કરીએ તો ધાણાની હરાજી કપાસ છાપરા નંબર ત્રણની બાજુમાં જે ઊભો પટ્ટો દિવાલ પાસે છે તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂ જાશી, જાણશી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે, કલરવાળો માલ છે. ચૌદસો ને એક્યાસી. આ ખેડૂત છે, કયું ગામ?
ગામ ખીરસરા.
આ ખેડૂત મિત્રો આવ્યા છે અને સારી ક્વોલિટીનો માલ છે. ચૌદ એકાસી થયા ને?
ચૌદ એકાસી.
તેરસો ને એક્યાસી રૂપિયાના આ માલ વેચાણો છે. તેરસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે અને કલરવાળા ધાણા છે. આ તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, કલરવાળા ધાણા છે. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. તે ધાણા છે મિત્રો, ઈગલ કલરમાં છે મિત્રો. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે. અમુક દાણા, કોક દાણા જ કલરવાળા દેખાય છે, બાકી ઈગલ કલરમાં છે, એટલે સ્કૂટર કલર કહી શકીએ મિત્રો, ઈગલથી પ્લસ એવો કલર છે આનો. અને ફાયદો મિક્સમાં જોવા મળી રહી છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોયું કે આ માલ તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયેલા છે. તેરસો ને એક્યાસી.
રજની નંબર બોલ, દાગીના બોલ.
તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી તમે જોઈ શકો ચૌદસો ને એકતાલીસ. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલનો તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો ધાણા છે મિત્રો અને ફાયદું મિક્સમાં છે. અમુક દાણા કલરવાળા છે અને અમુકમાં મોઢે કાળા દાણા દેખાઈ રહ્યા છે.
પાંચ નંબર કોણ આવ્યું? કેટલી આવી?
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો આ માલ તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ. મિત્રો, આજની બજાર વિશેની થોડીક વાત કરી લઈએ તો મિત્રો, આજે બજાર તો સેમ જોવા મળી રહ્યું છે, પણ થોડીક બજારમાં ગરાકી હોય એવું લાગી રહ્યું છે મિત્રો. અત્યારે સેમ બજાર જો, પણ લેવા લેવી લાગી રહી છે મિત્રો. અત્યારે થોડી થોડી ગરાક આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. બજાર સેમ જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.